સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિરે શિવકુંજ આશ્રમના સીતારામ બાપુનો સતસંગ યોજાયો. શિવકુંજ આશ્રમના સીતારામ બાપુ સેવક સમુદાયની વિશાળ ઉપસ્થિતિમાં ચાલીસા પઠન સુંદરકાંડમાં ખૂબ મોટી સંખ્યામાં સેવક સમુદાયની હાજરી રહી હતી. દૂર દૂરથી શિવકુંજ આશ્રમ સેવક સમુદાયના શ્રદ્ધાળુઓ ભાવિકો શ્રી ભુરખિયા હનુમાનજીના સાનિધ્યમાં ભજન ભોજનનો લાભ લીધો હતો. શિવકુંજ આશ્રમના સીતારામ બાપુના માર્મિક ટકોર કરતા દ્રષ્ટાંત સાથે દિવ્ય સતસંગ સ્થિર પ્રજ્ઞ બની શ્રવણ કરતા ભાવિકો સતીરત્નો પૂજ્ય વરુણાનંદજી અને રામેશ્વરાનંદજીની પાવન નિશ્રામાં દર્શન પૂજન અર્ચન કરતા ભાવિકો.